નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન ગુર્જર ભારતી દાહોદ સંચાલિત શ્રી કૃષ્ણ પ્રણામી આર્ટ્સ કોલેજ, જે દાહોદ અ, ખાતે આવેલી છે મિત્રો, સ્વનિર્ભર કોલેજ, જેમાં અ, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે ઓપન ઇન્ટરવ્યૂ માટે. દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં જે બાર છ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શૈક્ષણિક સ્ટાફ તેમજ બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ છે, જે અંતર્ગત માન્ય યુનિવર્સિટીની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી સાથે શૈક્ષણિક લાયકાત અંગેના તમામ પ્રમાણપત્રોની એક નકલ સાથે સ્વખર્ચે નીચેના સરનામે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, વિષયનું નામ તેમજ અહીંયા સંખ્યા આપેલી છે. હિન્દી માટે બે તેમજ ગુજરાતી માટે એક, અંગ્રેજી માટે બે, સમાજશાસ્ત્ર માટે એક તેમજ સંસ્કૃત માટેની એક જગ્યા છે મિત્રો. હોદ્દોની વાત કરીએ તો મદદનીશ અધ્યાપક માટેની આ જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાત એમએ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટ કરેલા હોવા જોઈએ. ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ, એમકોમ અને ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. એસસી, એસટી, ઓબીસીના ઉમેદવારો માટે પાંચ ટકાની છૂટછાટ રહેશે. તેમજ યોગ્ય લાયકાત ધરાવતા જો ઉમેદવારો નહીં મળે તો રાજ્ય સરકાર શ્રી યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ એક એડહોક ધોરણે નિમ્ન લાયકાત ધરા- અ, લાયકાત ધરાવતા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. ઇન્ટરવ્યૂનું સ્થળ મિત્રો, તમે નોંધી લેશો, શ્રી કૃષ્ણ પ્રણામી આર્ટ્સ કોલેજ દાહોદ ખાતે, જે ભીલ સેવા મંડળની ઓફિસ પાછળ, ચાકલિયા રોડ, દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે. તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ મિત્રો અ, જે ભરતી જાહેરાત માટેનું ઇન્ટરવ્યૂ છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ સવારે દસથી બાર કલાક સુધી, બે વાગ્યા સુધી. મિત્રો, તમે જોઈ શકો છો, સવારે દસથી બે વાગ્યા સુધી જે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિભાસ ટ્રસ્ટ દેવગઢ બારિયા સંચાલિત મહારાણી પ્રેમકુમારી કોલેજ, જે મહારાણી પ્રેમકુમારી College of Social Science, Maharani Premkumari College of Rural Sciences અને ઓચ્છવલાલ માયાચંદ દાસ સાયન્સ કોલેજ દ્વારા નીચે મુજબની ખાડે અ, જે ખાલે પડેલી જે જગ્યાઓ છે મિત્રો, તેના અંતર્ગત સરકારશ્રી તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર ભરતી કરવા લાયક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. લાયકાતની વિગતો નીચે મુજબ છે મિત્રો. તમે જોઈ શકો છો, ઉમેદવારે જે તે વિષયમાં અનુસ્નાતક, પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તેમજ સ્નાતક ગ્રેજ્યુએટ કક્ષાએ લઘુત્તમ બાવન પોઈન્ટ પાંચ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. નેટ, સ્લેટ, પીએચડી થયેલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ જો આવા ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો અન્ય ઉમેદવારોની ભરતી યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ કરવામાં આવશે. એસસી, એસટી અરજદારોને લાયકાતમાં પાંચ ટકાની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે દિવ્ય ભાસ્કર, જે પંચમહાલ ગોધરા દાહોદ જે ભાસ્કર છે મિત્રો, તેમાં બાર છ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
વિગતવાર જગ્યા વિશેની માહિતી મેળવી મિત્રો તો આચાર્ય માટેની જગ્યા છે જેમાં social work rural science science તેમજ આર્ટ્સ ફેકલ્ટી માટે જેમાં સંલગ્ન વિદ્યા શાખામાં અનુસ્નાતક તેમજ પીએચડી અથવા સમકક્ષ પંદર વર્ષનો શૈક્ષણિક અ, અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સોશિયલ વર્ક માટે બાર જગ્યાઓ જેમાં એમએસડબલ્યુ અથવા તો સમકક્ષ લાયકાત રૂરલ સાયન્સ માટેની બાર જગ્યા જેમાં MRS MBA MSc BC BSc MRM MSW અથવા એગ્રોનોમી હોર્ટિકલ્ચર પશુપાલન વિસ્તરણ વિષયોમાં તેમજ સાયન્સ માટે પાંચ જગ્યાઓ છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જેમાં MSc chemistry physics botany zoology મેથ્સમાં arts માટેની છ જગ્યાઓ જેમાં એમએ સંસ્કૃત ગુજરાતી અંગ્રેજી ઇતિહાસ મનોવિજ્ઞાન વિષય માટે તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યા છે જેમાં diploma sanitary inspector BSc ITI sanitary કરેલું હોય ફાયર ટેકનોલોજી માટેની બે જગ્યા છે જેમાં diploma in fire technology BSc ITI fire અથવા તો સમકક્ષ તેમજ લાઇબ્રેરિયન માટેની જગ્યા છે જેમાં જેમાં માસ્ટર ઓફ લાઇબ્રેરી સાયન્સ અથવા તો સમકક્ષ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે પણ એમપીએડ અથવા તો એમપીઈની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો જે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ નીચે જણાવેલ સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં અરજી મળી રહે તે પ્રમાણે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટથી અરજી કરવાની રહેશે અરજી કરવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો આચાર્ય શ્રી પ્રમુખ શ્રી મહારાણી પ્રેમકુમારી કોલેજ કિંગ પાવર હાઉસ અ, રાજમહાલ કમ્પાઉન્ડ દેવગઢ બારિયા જિલ્લો દાહોદ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે આ તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો હિમાલા ઉન્નતિ મંડળ હિમાલા સંચાલિત આદિવાસી અ, જે કુમાર છાત્રાલય મોરા તાલુકો મોરવા હડફ જિલ્લો પંચમહાલ માટે જે કમિશનર શ્રી આદિજાતિ વિકાસના જે પત્ર ક્રમાંક અનુસાર મિત્રો અહીંયા જે ગૃહપતિ તેમજ રસોઈયા માટેની ભરતી જાહેરાત આવેલી છે દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કરમાં અગિયાર છ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે ઈચ્છુક ઉમેદવારોએ દસ દિવસમાં મિત્રો અરજી કરવાની રહેશે આરપીએડીથી રજિસ્ટર પોસ્ટથી વિગતવાર માહિતી મેળવી મિત્રો તો છાત્રાલય જે છે આદિવાસી કુમાર છાત્રાલય મોરા તાલુકો મોરવા હડફ જિલ્લો પંચમહાલ તેમાં ગૃહપતિ માટે અનુસૂચિત જાતિ માટેની એક જગ્યા છે મિત્રો જેમાં ધોરણ બાર પાસ તેમજ આદિવાસી કુમાર છાત્રાલય મોરા તાલુકો મોરવા હડફ જિલ્લો પંચમહાલ માટે રસોઈયા માટે અનુસૂચિત જનજાતિ માટે ધોરણ ચાર પાસ માટે જગ્યાઓ છે મિત્રો સદર જગ્યા ભરવા વયમર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે તેમજ પગાર ધોરણ પણ સરકારશ્રીના ધારા મુ- ધોરણ મુજબ રહેશે અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો મંત્રી શ્રી હિમાલા ઉન્નતિ મંડળ શ્રી એચ એલ હાડા મુ પોસ્ટ મોરા મોડવા મોરવા હડફ જિલ્લો પંચમહાલ વિરણિયા રોડ પવનચક્કી પાસે ત્યાં તમારે અરજી કરવાની છે મિત્રો જાહેરાતની દસ દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ કરવાનું રહેશે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો કેન્દ્રીય વિદ્યાલય જે પાટણ ખાતે આવેલી છે મિત્રો તેમાં અ, જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો અંશકાલિક કરાર પર અ, નિયુક્તિ હેતુ અહીંયા સાક્ષાત્કાર ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો TGT English Hindi social science mathematics science PRT computer instructor તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટે अंशकालिक करार पर नियुक्ति हेतु पैनल तैयार करने के लिए वॉक इन इंटरव्यू का आयोजन किया जा, जा रहा है તમે જોઈ શકો છો મિત્રો ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે અગિયાર જૂન બે હજાર ચોવીસથી ઓગણીસ જૂન બે હજાર ચોવીસ સુધી અ, જે અહીંયા આપેલું છે ગૂગલ ફોર્મ્સની લિંક છે મિત્રો તેના પર તમારે ભરવાનું રહેશે અથવા તો જે અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો ત્યાં પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અ, દસ્તાવેજ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તેમજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો વીસ જૂન બે હજાર ચોવીસ સવારે આઠ વાગ્યાથી સ્થળ છે વિદ્યાલય પરિસર જે અ, અ, પાટણની જે કેન્દ્રીય વિદ્યાલય છે મિત્રો તેના અંતર્ગત શૈક્ષણિક યોગ્યતા તેમજ અન્ય જાણકારી છે મિત્રો તે અહીંયા વેબસાઇટ આપેલી છે HTTP slash Patan dot KVS dot AC dot in પર અ, મળી રહેશે મિત્રો એડ્રેસ નોંધી લેશો મિત્રો શ્રીમતી કે કે સરકારી કન્યા છાત્રાલય અ, વિદ્યાલય પરિસર અ, ભદ્ર પાટણ ગુજરાત અ, ખાતે આવેલી આ સંસ્થા છે સંસ્થાના કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે સંપર્ક નંબર પર વધુ માહિતી માટે તમે કોલ કરી શકો છો મિત્રો વેબસાઇટ અહીંયા આપેલું છે તમે નોંધી શકો છો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ભચાઉ નગરપાલિકા જિલ્લા કચ્છ અંતર્ગત અહીંયા કરાર આધારિત જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો ભચાઉ નગરપાલિકા કચેરી દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ ઝીરો અંતર્ગત કામગીરી માટે સિટી મેનેજર એમઆઈએસ IT તેમજ સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટે જે અ, મિશન ડાયરેક્ટર શ્રી સ્વચ્છ મિશન અર્બન ગુજરાત અંતર્ગત જે અહીંયા જગ્યાઓ માટેની લાયકાત ધરાવતા જે કર્મચારીઓ પાસે અગિયાર માસના કરાર આધારિત અ, લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે આપની અરજી છે મિત્રો જરૂરી આધારો સાથે ચીફ ઓફિસર શ્રી ભચાઉ નગરપાલિકા ભચાઉ નગરપાલિકા જે કચેરી છે કમ્પાઉન્ડ ત્યાં તમારે અ, શૈક્ષણિક લાયકાત અંગેના પ્રમાણપત્રો સાથે અ, માત્ર રજિસ્ટર એડીથી અઢાર જૂન બે હજાર ચોવીસ સુધીમાં પહોંચાડવાની રહેશે તમે જોઈ શકો છો સિટી મેનેજર એમઆઈએસ IT માટે BE BTech IT ME MTech IT BCA MCA BSc IT કરેલા હોય તેવા એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે માસિક વીસ હજાર રૂપિયા પગાર મળવાપાત્ર થશે તેમજ સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટેની જગ્યા છે જેમાં BE BTech environment BE BTech civil ME MTech environment તેમજ એમઈ એમટેક સિવિલ કરેલા હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે જેમાં ત્રીસ હજાર રૂપિયા માસિક તમને પગાર મળવાપાત્ર રહેશે અમુક શરતો આપેલી છે મિત્રો તમે જોઈ શકો છો પ્રમાણપત્રો તમારે જોડવાના રહેશે અ, નિયત તારીખ બાદ તમારી અરજી છે તે ધ્યાને લેવામાં નહીં આવે તેમજ સંપૂર્ણ અધિકાર છે ભરતી બાબતનો તે અ, ભચાઉ નગરપાલિકાનો રહેશે અગિયાર માસની કરાર આધારિત ભરતી છે તેમજ જગ્યા માટે અરજી કરો તે કવર પર સ્પષ્ટ રીતે લખવાનું રહેશે તારીખ સાત જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર જે આવૃત્તિ છે તેમાં ભુજ આવૃત્તિમાં અગિયાર છ બે હજાર ચોવીસના રોજ જેમાં અહીંયા જે તમારે અ, પોસ્ટમાં મોકલવાની રહેશે રજિસ્ટર એડી દ્વારા જ અહીંયા અરજી કરવાની રહેશે મિત્રો સિટી મેનેજર તેમજ જે સિટી મેનેજર એસડબ્લ્યુએમ પોસ્ટ માટે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો માંડવી નગરપાલિકા જીરો સુરત અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે જેમાં પણ સ્વચ્છ ભારત મિશન અં- અર્બન ગુજરાત અંતર્ગત મિત્રો અહીંયા અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવે છે જે તમે જોઈ શકો છો સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટે BE BTech environment BE BTech civil ME MTech environment ME MTech civil કરેલા હોય તેમજ એક વર્ષનો ડિગ્રી અન- મેળવ્યા બાદનો અનુભવ હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે ત્રીસ હજાર માસિક પગાર મળવાપાત્ર થશે બાયોડેટા સાથે સંપૂર્ણ પ્રમાણપત્રોની નકલો મોકલવાની રહેશે તેમજ સમયમર્યાદા બાદ અરજી ધ્યાને લેવામાં નહીં આવે વયમર્યાદા અઢાર વર્ષથી અઠ્યાર તેમજ અઢાર વર્ષથી ઓછી તેમજ ઓછી નહીં તેમજ અઠ્યા વર્ષથી વધુ ન હોવી જોઈએ મિત્રો તમે જોઈ શકો છો અઢાર વર્ષથી અઠ્યાવીસ વર્ષના ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અહીંયા અ, અરજી કરી શકશે તેમજ વયમર્યાદામાં આરક્ષિત વર્ગ માટે સરકારના નિયમો મુજબ છૂટછાટ મળી- અ, મળશે અ, જે ત્રીસ હજાર રૂપિયા માસિક ફિક્સ પગારથી તેમજ અગિયાર મહિનાના કરાર આધારિત આ એડહોક નિમણૂક મળવાપાત્ર થશે. સદર જાહેરાત અ, પ્રસિદ્ધ થયાના અ, તારીખથી મિત્રો અઢાર છ બે હજાર ચોવીસના રોજ અ, ઓફિસ સમય સુધી અરજી જરૂરી પ્રમાણપત્રો સાથે લાયકાત ધરાવતા જે અનુભવ ઉમેદવારો છે તે રજિસ્ટર એડી દ્વારા અથવા તો કુરિયર દ્વારા માંડવી નગરપાલિકા, જિલ્લો સુરતને મળી રહે તે પ્રમાણે અ, મોકલવાનું રહેશે. ઇન્ટરવ્યૂમાં આવનારે ઉમેદવારે પોતાના સ્વખર્ચે આવવાનું રહેશે તેમજ અલગ કોઈ ભથ્થું મળવાપાત્ર ન- રહેશે નહીં. તેમજ ઉમેદવાર કામે કોઈ પણ નિર્ણય કરવાનો જે હક અધિકાર છે મિત્રો, તે નગરપાલિકા માંડવીને અબાધિત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આજે નગરપાલિકા જે માંડવી નગરપાલિકા છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Disable Welfare Trust of India અંતર્ગત પ્રભુ બીસીએ કોલેજમાં જે અ, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જે વીએન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં staff required for B C A program માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની અહીંયા એક જગ્યા છે, જેમાં એડમિનિસ્ટ્રેશન ફેકલ્ટી માટે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે અહીંયા ત્રણ જગ્યાઓ છે, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશનની ફેકલ્ટી માટે, તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ સર્વિસ કન્ડિશન છે as per the U G C regulation બે હજાર અઢાર તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે પોતાનું સીવી તેમજ ફોટોગ્રાફ્સ, અટેસ્ટેડ સર્ટિફિકેટ, માર્કશીટ તેમજ ટેસ્ટિમોનિયલ છે દસ દિવસની અંદર, જાહેરાત પ્રસિદ્ધિના દસ દિવસની અંદર સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા જે મેનેજિંગ ટ્રસ્ટી છે મિત્રો, Disable Welfare Trust of India, Umara, Surat અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તારીખ સાત જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જે સરનામું છે મિત્રો તે તમે નોંધી લેશો: Near Sai Samarth Society, behind Shardayatan School, Umara, Surat ખાતે આવેલી આ સંસ્થા છે. ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તો તમે જોઈ શકો છો મિત્રો, બીસીએ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે, બીસીએ કોલેજ અંતર્ગત. તો મિત્રો, વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સાલ એજ્યુકેશન જે છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. We invite interested candidate to apply for the position of principal. જે સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ છે તે ખાતે મિત્રો એક જગ્યા છે, જેમાં એલિજિબિલિટી છે મિત્રો પ્રિન્સિપલ માટે તે એઆઈસીટીઈ તેમજ જીટીયુના નોર્મ્સ પ્રમાણે રહેશે. If you are ready to make meaningful impact and teach in our institute to even greater success, તે માટે અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. તેમજ વિવિધ professor, assistant professor, associate professor માટેની ભરતી જાહેરાત છે. ફિનાન્સ સ્પેશિયલાઇઝેશન માટે પ્રોફેસર માટે એક, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે તેમજ એસોસિએટ માટે બે જગ્યા છે. માર્કેટિંગ ફેકલ્ટી માટે પ્રોફેસર માટે એક, એસોસિએટ માટે ત્રણ તેમજ આસિસ્ટન્ટ માટે બે જગ્યા છે મિત્રો. જનરલ મેનેજમેન્ટ ફેકલ્ટી માટે એસોસિએટ માટે એક તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યાઓ છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા, ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ છે મિત્રો એઆઈસીટીઈ જીટીયુના નોર્મ્સ પ્રમાણે રહેશે. તેમજ ફોર પ્રિન્સિપલ તેમજ એસોસિએટ પ્રોફેસર, પ્રોફેસરની પોસ્ટ માટે management program only P H D candidate should apply. P H D કરેલા હોય તે ઉમેદવારો જ અરજી કરી શકશે. તેમજ salary non constraint for suitable experience candidate. To apply, please send a cover letter and resume at the career at the rate sal dot edu dot in within seven days along with the copies of testimonials and passport size photograph. તમે જોઈ શકો છો મિત્રો, સાત દિવસની અંદર તમારે ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તેના પર તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે મિત્રો અહીંયા જે એડ્રેસ આપેલું છે, સંસ્થાની જે વેબસાઇટ છે તે આપેલી છે, તેના પર માહિતી મેળવી શકો છો. તેમજ અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. સાલ એજ્યુકેશન અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. અહીંયા તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસશીપ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જે દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં વડોદરામાં અગિયાર જૂનના બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે. એપ્રેન્ટિસશીપ અધિનિયમ ઓગણીસો એકસાઠ હેઠળ અત્રેના મુદ્રણાલયમાં એપ્રેન્ટિસની ખાલી પડેલ જગ્યાઓ માટે નીચે દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતી કરવાની થાય છે. દરેક ટ્રેડ માટે વયમર્યાદાની તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસના રોજ ચૌદ વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. જોઈએ વિગતવાર મિત્રો, તો ઓફસેટ મશીન માટેની જગ્યા છે બાઇન્ડર માટેની, જેમાં અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા, બિન અનામત માટે બાર જગ્યા, કુલ મળીને પંદર જગ્યા છે, જેમાં એસએસસી પાસ હોય તેવા દસ પાસ ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. બુક બાઇન્ડર માટેની જગ્યા છે, કુલ છવ્વીસ જગ્યા છે, જેમાં ઓપન બિન અનામત માટે વીસ, અનુસૂચિત જાતિ માટે બે તેમજ અનુસૂચિત જનજાતિ માટે ચાર જગ્યા, તેમાં ધોરણ આઠ પાસ હોય તેવા ઉમેદવારો. ડીટીપી ઓપરેટર એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન માટેનો જે ઓપરેટર છે તેમાં બે જગ્યા છે ઓપન માટે, જેમાં આઈટીઆઈમાં ડીટીપીનો જે કોર્સ કરેલા હોય આઈટીઆઈ ટેડમાં તેવા ઉમેદવારો તેમજ office operation executive back office માટે આઠ જગ્યા છે, જેમાં બિન અનામત માટે સાત તેમજ અનુસૂચિત જનજાતિ માટેની એક જગ્યા છે, જેમાં એચએસસી પાસ તેમજ એસએસસી પાસ તેમજ બે વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે એપ્રેન્ટિસશીપ માટે. ઓફસેટ મશીન બાઇન્ડરમાં ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ હોય તેને એક વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પ્રવેશ મળશે. દરેક ઉમેદવારોએ H T T P slash apprenticeship India dot government dot ઇનની website પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવેલ હોવું જોઈએ તેમજ રજિસ્ટ્રેશન નંબર છે તે અરજી ઉપર ફરજિયાત દર્શાવવાનો રહેશે. ઉમેદવારોએ અરજીમાં તમામ વિગતો ભરી ટ્રેડનું નામ, મોબાઈલ નંબર દર્શાવી અરજી સાથે જન્મ તારીખનો દાખલો, અભ્યાસની માર્કશીટ, આધાર કાર્ડની પ્રમાણિત નકલો તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં વ્યવસ્થાપક શ્રી, સરકારી મુદ્રણાલયની લેખન સામગ્રી, આનંદપુરા, કોઠી રોડ, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો એક ને મળી રહે તે રીતે મોકલવાની રહેશે મિત્રો. પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીની અહીંયા અંતિમ તારીખ છે. ઉમેદવારોએ એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠ મુજબ સરકારશ્રી દ્વારા નિયત કરેલ તાલીમની મુદત રહેશે તેમજ તાલીમ દરમિયાન સરકારશ્રી દ્વારા નિયત કરેલ માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે તેમજ તાલીમ પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે. તમે જોઈ શકો છો, આજે સરકારી મુદ્રણાલય છે મિત્રો, લેખન સામગ્રી વડોદરા અંતર્ગત આ એપ્રેન્ટિસશીપ માટેની વિવિધ ટ્રેડ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.